નવરાત્રીમાં મેઘરાજાનું નડશે વિઘ્ન, ખેલૈયાઓની વધી ચિંતા. ગરબાની રમઝટ બોલાવવા માટે તૈયારી કરી રહેલા ખેલૈયાઓ માટે માઠા સમાચાર આપતી આગાહી કરી છે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે. અંબાલાલ પટેલના અનુમાન મુજબ નવરાત્રીની શરૂઆતમાં રાજ્યના મોટાભાગના જિલ્લામાં હળવો વરસાદ વરસી શકે છે, તો 28 સપ્ટેમ્બરથી 3 ઓક્ટોબરની વચ્ચે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના જિલ્લામાં ભારે વરસાદ વરસી શકે છે. મધ્ય ગુજરાતની સાથે અમદાવાદ, ગાંધીનગરમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદ વરસવાની અંબાલાલ પટેલે શક્યતા વ્યક્ત કરી. ઉત્તર ગુજરાતમાં પણ પવન સાથે 2થી 4 ઇંચ જેટલો વરસાદ વરસે તેવી પણ શક્યતા વ્યક્ત કરી.
શરૂઆતમાં નવરાત્રિમાં તારીખ 22-23માં હળવો વરસાદ કે વરસાદી છાંટા પડી શકે છે, જે ભિન્ન ભિન્ન ભાગોમાં પડવાની શક્યતા રહેશે અલગ અલગ. પરંતુ જે ગુજરાતના મહત્ ભાગોમાં લગભગ 28 સપ્ટેમ્બરથી 3 ઓક્ટોબર વચ્ચે, એટલે જોવા જઈએ તો હાથીઓ ગાજવીજ સાથે વરસાવવાની શક્યતા રહેશે. તેની અસર તો 25 સપ્ટેમ્બરથી જ શરૂ થવાની શક્યતા રહેશે. 27 સપ્ટેમ્બર પણ હવામાન પલટાશે. 25, 26, 27માં હવામાન પલટાયા પછી તારીખ 28થી 2 ઓક્ટોબર સુધીમાં ભારેથી અતિભારે વરસાદ, દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી ભારે વરસાદ, સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે.